ડભોઈ ખાતે આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીને લઈને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેર તાલુકામાં હજારોની સંખ્યામાં વસતા આદિવાસી પરિવારો દ્વારા શિનોર ચોકડી ખાતે હાથમાં લાકડી, તીર, કામઠા, પાળિયા, તલવાર, ભાલા જેવા હથિયારો સાથે ભાઈઓ અને બહેનો એકત્રિત થઈ ભવ્ય રેલી રૂપે વડોદરી ભાગોળ, ટાવર, વકીલ બંગલા થઈ હીરા ભાગોળ ખાતે આદિવાસી વેશભૂષામાં નૃત્ય કરતા અને આદિવાસીઓની સંસ્કૃતિને જાળવતા સૂત્રો સાથે રેલીમાં જોડાયા હતા. જ્યાં આદિવાસી સમાજના અજયભાઈ રાઠવા વગેરે આગેવાનો દ્વારા પ્રવચન કરવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે એક બાજુ કુદરતી સંસાધનોની જાળવણી અને માવજતના બદલે ઉઘાડી લૂંટ, જીવસૃષ્ટિનો નાશ તેમજ મોટા પાયે આદિવાસીઓનું વિસ્થાપન જેવી અનેક પ્રકારની સમસ્યાઓ સ્થિર થઈ રહી છે, ત્યારે આદિવાસી અસ્મિતા, આત્મસન્માન, આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી પરંપરાઓ, આદિવાસી ઓળખ, આદિવાસીઓની જીવનશૈલીઓ, જીવન મૂલ્યો, જીવન દર્શન, કલાઓ, હુનર, કૌશલ્ય, બોલી, ભાષા, ગીત, સંગીત સહિત આદિવાસી વાદ્યો, આદિવાસી નૃત્યો બધું જ જૂના જમાનાની કહાની સમાન બની રહેશે તેમ લાગી રહ્યું છે. ત્યારે આ બધું સહી સલામત રીતે ટકી રહે તેવા આશયથી જ યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનું જાહેર કરવામાં આવ્યું છે.
આજરોજ ડભોઈ ખાતે જે યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની આયોજન આદિવાસી બિરસા યુવા સંગઠન ડભોઈ દ્વારા કરવામાં આવેલું છે, જેની ભવ્ય રેલી વિમલ સોસાયટીથી જે આદિવાસીની પૂર્વ પ્રથા અને પારંપરિક વિધિ પ્રમાણે વિમલ સોસાયટી ખાતે પૂજા વિધિ કરી, ત્યારબાદ શિનોર ચોકડી, ત્યારબાદ બાબા સાહેબ આંબેડકર, ત્યારબાદ કાજીવાડા મસ્જિદ થઈ, ટાવર થઈ અને ત્યાંથી વકીલના બંગલે થઈ અને હીરા ભાગોળ સુધરાઈ ગ્રાઉન્ડ ખાતે આ ભવ્ય રેલીનું સમાપન કરીશું અને ત્યાં જાહેર સંબોધન કરીશું. અને સાથે સાથે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમામ આદિવાસી ભાઈઓ બહેનોને જોહાર, શુભેચ્છાઓ. જય આદિવાસી. વિમલ સોસાયટીથી શિનોર ચોકડી, શિનોર ચોકડીથી બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકરથી વડોદરી ભાગોળ, કાજીવાડા મસ્જિદ થઈ, ટાવર થઈ, વકીલના બંગલે થઈ, હીરા ભાગોળ સુધરાઈ ગ્રાઉન્ડ.